નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 28/11/2024 અને વાર ગુરુવારના આજના 101% સાચા અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે બી વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો અમરેલી તારીખ 28/11/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અડદ જે છે 1065થી 1630, જુવાર જે છે 380થી 832, એરંડા જે છે 1200થી 1233, ધાણા જે છે 1165થી 1400, અને પછી છે સોયાબીન જે છે 640થી 836, તલકાળા જે છે 3135થી 4515, તલ સફેદ જે છે 1815થી 2965, કપાસ જે છે 890થી 1531. ને પછી છે મગફળી જે છે 830થી 1196, મગફળી ઝીણી જે છે 835થી 1125, ઘઉં લોકવન જે છે 570થી 663, ઘઉં ટુકડા જે છે 571થી 709. અને હવે છેલ્લે છે ચણા જે છે 975થી 1280, સિંગદાણા જે છે 1000થી 1285, જીરું જે છે 3730થી 4415, અને છેલ્લે છે મકાઈ જે છે 340થી 690.